આજે અમે તમારી સમક્ષ વાત લઈને આવ્યા છીએ શિક્ષણ પ્રથાની, કે Ahmedabad ગુજરાતમાં જે સ્કૂલો ચાલી રહી છે તેમાં કયા પ્રકારનો શિક્ષણના નામે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. હું છું આબેદા પઠાણ અને મારા સાથી છે જર્નલિસ્ટ સુહેબ. આપ જોઈ રહ્યા છો અમારી channel The Power of Truth. આજે તમને વાત કરવા જઈ રહ્યા છે દાણીલીમડા વિસ્તારમાં આવેલી શાંતિનિકેતન પ્રાથમિક શાળાની.
શાંતિનિકેતન પ્રાથમિક શાળા જે દાણીલીમડામાં આવેલી છે અને ત્યાંના એક વિદ્યાર્થીના વાલી દ્વારા અમને ફોન કરવામાં આવ્યું. ત્યાર પછી તેમના દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી કે તેમનું બાળક તે શાળામાં ભણે છે અને તે શાળાના અંદર તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ત્યાં ક્વોલિફાય શિક્ષકો નથી, એટલે કે 12th pass શિક્ષકો છે મોટાભાગના અને બીએડ કરેલા શિક્ષકો નથી, જેના કારણે બાળકોના રિઝલ્ટ લો આવે છે. તો તેમના દ્વારા શાળામાં જઈને રજૂઆત કરવામાં આવી તો શાળા દ્વારા કહેવામાં આવ્યું કે હવે તમારું બાળક નવમા ધોરણમાં આવશે એટલે તમારે બીજી સ્કૂલમાં લેવું પડશે એડમિશન. એટલે અમે જે માર્ક્સ છે તે વધારે માર્ક્સ, એટલે કે જે 45 કે 50% છે તેની જગ્યાએ અમે 70 કે 75% કરીને રિઝલ્ટ બનાવીને આપવામાં આવ્યું. ત્યારબાદ તે લોકો બીજી શાળામાં એડમિશન લેવા ગયા, જ્યાં તેમનું રિઝલ્ટ જોઈને તેમને ના પાડી દેવામાં આવ્યું. આવી રીતે તેઓ મૂંઝવણમાં આવી ગયા અને ઘણી શાળાઓમાં ગયા.
ના, એમને એટલા માટે પાડી દેવામાં આવી કારણ કે શાંતિનિકેતનનું ફર્સ્ટ ટર્મનું રિઝલ્ટ ખૂબ જ લો હતું. હવે જે છોકરાના ફર્સ્ટ ટર્મમાં 40 માર્ક્સ હોય ને ફાઇનલમાં એના 80 કે 85 આવી જાય તો બીજી શાળાના શિક્ષકે અથવા તેના પ્રિન્સિપલે એ રિઝલ્ટને શંકાની નજરે જોયું.
એટલે શંકાની નજરે જે જોવામાં આવ્યું રિઝલ્ટ અને ત્યારબાદ તેમને એડમિશન આપવામાં ના આવ્યું, જેના કારણે વાલી મૂંઝવણમાં આવી ગયા અને તેમના દ્વારા અમને રજૂઆત કરવામાં આવી. અમારા દ્વારા આર્ટિકલ ચલાવવામાં આવ્યું. ત્યારબાદ શાળા સંચાલક દ્વારા અમને ફોન આવ્યો અને તે કહે છે કે જો રિઝલ્ટનો આવો મામલો છે તો અમે મીડિયમ રિઝલ્ટ બનાવી દઈએ. તો સવાલ ત્યાં ઊભા થઈ રહ્યા છે કે શું આ રિઝલ્ટની એક પ્રથા છે કે પહેલાં ઓછા માર્ક આવ્યા તો વધારે માર્કનું રિઝલ્ટ બનાવીને આપવાનું, ત્યારબાદ મીડિયમ રિઝલ્ટ બનાવીને આપવાનું? એટલે કે આ શિક્ષણ છે કે પછી એ ગોરખ ધંધો છે?
કે ધંધો છે. તો એટલા માટે શાંતિનિકેતન શાળાના સંચાલકને અમારી વિનંતી છે કે શિક્ષણનો આવો ગંદો મજાક બનાવવાનું બંધ કરો, ક્વોલિફાઈડ શિક્ષકો રાખો અને સારી રીતે સ્કૂલ ચલાવો, નહીં તો ડીઓમાં અમે જ તમારી ફરિયાદ કરીશું.